કામ શેનું કરો છો? તમે એમ કે 20 લાખ રોકડા થઈ ગયા અમારી પાસે.
300 રૂપિયા દાડીએ જાય દીદી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો ફાઇનલી મિત્રો, આજે ધમાકેદાર પ્રેન્ક વિડીયો લઈને આવી ગયા છે વિશુભાઈ ઠાકોરની ઘરવાળી સાથે આપણે પ્રેન્ક વિડીયો બનાવશે ધમાકેદાર. એમના વિશુભાઈને આપણે સમજાવી દીધા છે અને હવે એમની પત્નીને ખબર નથી કે મારી સાથે પ્રેન્ક વિડીયો બનાવવાના છે, તો એમની સાથે આપણે ધમાકેદાર પ્રેન્ક વિડીયો બનાવવાના છે. તો વિડીયોમાં જોડાયેલા રહેજો અને ચાલો એમને કોલ લગાડવી. મિત્રો, હવે રિંગ જાય છે હો ભાઈ. ઉપાડે તો થાય ને, બાકા જીકી બોલાવવાની છે. એમનો શબ્દ બાકા જીકી વાળો હે. ઉપર લાગે છે, ઉપાડશે નહીં, ઉપાડશે નહીં ભાઈ. ફેલ જવાનું શું પ્રેન્ક તોડી નાખે એવો પ્રેન્ક વિડીયો બનાવવાનો છે. શિયાળાના હુઈ ગયા છે, 9:30 થઈ ગયા એટલે મિત્રો
તમે જે વ્યક્તિ સુધી પહોંચવાનો પ્રયાસ કરી રહ્યા છો.
બીજી રિંગ જઈએ. Hello Hello,
hello. હા, બોલો.
કાજલબેન બોલો.
હા.
કાજલબેન, તમારી જે સ્કોર્પિયો ગાડી લઈને એ ગાડી તમારા નામ ઉપર છે?
હા.
તમારું નામ કાજલબેન વિશાલભાઈ મકવાણિયા હે?
હા.
હા, તો એ ગાડીના તમે હપ્તા ખડી ગયા છો.
પણ ગાડી તો અમે રોકડે લીધી છે.
એટલા રોકડા પૈસા ન હોય બેન, તમારી ખોટી વાત છે ને. આમાં અમારું નામ બોલે, હું ઓફિસમાં જ બોલું કે આમાં તમારું નામ આવ્યું ઈ કે કાજલબેન આમાં હપ્તા નથી ભરાણા અને ગાડી પાછી લઈ જવાની અહીંયા તમારી.
હોય જ નહીં, એવું બને જ નહીં.
આ તમે જે બ્લેક રાણી રાણી કરો એ જ ને કોઈ દે હું વિડીયા હોતક આવે, તમારા વિડીયા હોતક આવે ઇન્સ્ટાગ્રામમાં, એટલે આજે તમારું નામ એમાં આવી ગયું છે.
હા. હા.
હા, તો તમારી સ્કોર્પિયો ગાડી લઈ જવાની છે, કેમ થાય?
કેમ લઈ જવાની?
એટલે હપ્તા ખરીદે લઈ નો જાય માણા.
પણ ગાડી તો અમે રોકડે લીધી છે.
રોકડી લીધી છે, પણ વિશાલ હોય ક્યાં હે?
અહીં ઓફિસમાં હતા, વાત કરાવું?
ઓફિસમાં હે?
હા.
આપો ને.
ચાલુ રાખજો, આપું.
હા, વિશાલભાઈ આપણે બાકાજી.
હલો,
હલો
કોણ?
વિશાલભાઈ બોલો.
હા.
આ તમારી સ્કોર્પિયો ગાડી લઈ ને એનો તમે હપ્તો ખડી ગયા છો.
હા, તો ખડે જ નહીં ને, કેમ કે તારીખ જ ના આવી.
તારીખ ઈ તો આમાં અમારામાં કે હે કે તારીખ આવી ગઈ છે એમ. તમને એમ થાય ને તારીખ નથી આવી એમ.
પણ અમે તો ગાડી રોકડે લીધી.
રોકડે ક્યાં લીધી? આ મેં આ બેન તમારા ઘરવાળી સાથે મેં વાત કરી, એ કે અમે રોકડે લીધી, તો આમાં લોન કોની બોલે છે? કાજલબેન ના નામે હે, પાછળ વિશાલભાઈ નામ છે મકવાણિયા, તો ઈ કોણ?
કાજલ બેન ના નામે કઈ હે જ નહીં પણ.
તો કોના નામે હે?
મારા નામે હોય ને, કાજલ બેન ના નામે શું હોય?
આમાં નામ બોલે છે કાજલબેન નું.
એવું હે?
હા.
બરાબર, તો હશે. હાલો, તો શું કરવાનું?
કાંઈ નઈ, ગાડી પાછી લઈ જવાની, શું કરવાનું છે હું?
હા, તો લઈ જાવ ને તમે આવી અહીંયા.
કા તમે મૂકી દેજો બરાબર અહીંયા.
ઈ મૂકવા બુકવા અમે નો આવી હો, ઈ તમે તમારે જોતી હોય તો લઈ જાઓ.
કાંઈ નઈ તો બાકી બરાબર ગાડી રાજકોટ તમે વાંધો નહીં, અમે આવીને લઈ જઈશું, પણ હે ને ઈ તમારા ગાડીના હપ્તા ખડી ગયા છે અને હે ને અને તમે જે બ્લેક રાણી બ્લેક રાણી કરો એ પોતે જ તે ને?
હા, એ પોતે જ તે હો.
હા, તો ઈ ગાડી જ તે અમારે લઈ જવાની હે.
હા, તે લઈ જાઓ, એમાં શું હોય?
હા,
તમારે જોતી હોય તો લઈ જાઓ અહીંયા આવીને.
લઈ જ જઈશું, કેમ એટલે જોઈતી હોય એટલે લઈ જઈશું. પાછા આપણને કે રોકડે લીધી, અહીંયા અમે હું નાના છોકરા છે ને તમને ખબર નહીં પડતી હોય કે તમે રોકડે લીધી છે હપ્તે.
નાના છોકરા જ છો, એમાં શું હોય?
કાંઈ નાના છોકરા નથી.
તો મોટા હો.
ઓફિસમાં જ બોલ્યું છે તમને, હું ઓફિસમાં હું 18 વર્ષ નીચેના હોય ને રાખે.
ઈ તો કઈ નક્કી ન કહેવાય.
નક્કી નો કહેવાય. હું તમે મારા બેન ને આપો, તમારે વાત કરાય જેવું નથી કઈ.
હા, તો એની હારે વાત કરો, એમાં હું?
હા, આપો.
હેલો.
ભાઈ મારા ભાઈ હરખા નો એટલે ભાઈ કેમ એવું થાય આમાં ધ્યાન રાખજો, સરકાર કેવાય ઉપાડ લેજો ગોબા.
પણ ગાડી તો અમે બેન રોકડે લીધી છે.
રોકડે નો લીધે તમને દાંત આવે છે, રોકડે હોય જ નહીં કોઈ દી, ખોટું છે તમારો વેમ છે.
સાચું ખોટું ન બોલતી.
ખોટું કે છે તમે દાંત માં જ બોલો હવે અહીંયા આવી આવી અહીં તપી જશે ને તમે આમ દાંત થી બોલો હો, તમને આમ મોજમાં હોય એમ.
ના, અમે રોકડે લીધી, સાચું કહું.
રોકડે ન લીધી હોય ને, પણ આમાં નામ બોલે તમે સમજતા કેમ નથી?
નામ બોલે તો ગાડી લઈ જાઓ.
હા, તે હું ઈ જ કઉ છું, વિશાલભાઈ મેં કીધું હું ગાડી લઈ જાઉં છું, ના આવી અમારા માણસો આવશે લઈને અહીંયા જશે, પછી એમ ના કેતા કે અમને ફોન આવ્યો તો ને મેં એમ કીધું રોકડા પૈસા લીધી.
હા, તમારા માણસો આવશે એમ?
હા હા,
હા, તો મોકલજો, લઈ જજો એમાં હું.
અને તમારે પૈસા તો ભરવા જ પડશે, અને તમારે 20,000 નો હપ્તો રાખેલો છે એમાં.
પૈસા કેમ ભરે? તમે ગાડી લઈ જાઓ તો પૈસા કેમ ભરે?
હા, પણ ઈ વાત તમારી હાચી, પણ આ તો અમે એમ તમને કેવી છે, તમારે ગાડી ન દેવી હોય તો 20,000 રૂપિયા ભરી દો તો તમને ગાડી અમે ન લઈ દેવી.
હા, પણ ગાડી લઈ જાવ તો ન દેવી ને અમે.
હા, પણ તો તમને સારું લાગે એમ તમારે હપ્તો ભરો હોય તો ગાડી રાખો, નકર ગાડી અમે લઈ જવી, એમ બીજું શું હોય?
પણ મારા હસબન્ડ એ તો એમ કેતા હતા કે એને રોકડે ગાડી લીધી છે, તો એને ન ખબર હોય.
પણ તમે સહી કરી હોય તમને ન ખબર હોય, તમારા નામે બોલે છે આમાં.
તો સહી નહીં કરી હતી, પૈસા તો એને આપ્યા હોય ને.
પૈસા એ તમને થોડી ખબર છે કેટલા આપ્યા છે? બ્લેક રાણી તો આવતી છે 10-15 લાખ ની, કેટલા ની આવે છે?
20-21 લાખ ની આવતી હશે હો, 15 લાખ થી ઉપર હશે.
એ તો વાત છે કે 20 લાખ તમારી પાસે રોકડા થઈ ગયા તો તમે એવો ધંધો શું કરવા વળે?
અમે
હા,
અમે તો ઘણું કામ કામ કરી.
એવું હે?
હા.
ઠીક. એટલે મેં કીધું ને કે તમારી ગાડી લઈ જવામાં આવશે, બીજું કાંઈ નહીં. તમે જે કામ કરતો એ મારે ન જવાનું હોય.
હા, તો કેદી છુટી કે થશે એમાં ગાડી? લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ ગાડી, છુટી ક્યારે થાય છે?
શું કરો છો તમે? કામ છે ને? હા, પણ છૂટી તમે પૈસા ભરો એટલે છૂટી, બીજું શું હોય એમાં? અમારે કઈ રાખવાનો શોખ ન હોય એમાં. તમારે જે 500 ગાડીઓ પડી હોય.
હા, તો કેટલા ભરવાના?
પેલા તો 20,000 ભરી દો ને, એક હપ્તો પડ્યો છે એટલે એક હપ્તાના ભરી દીજો 20,000.
હા, વાંધો નહીં.
અને તમે કામ શેનું કરો છો? એટલે તમે એમ કહો 20 લાખ રોકડા થઈ ગયા અમારી પાસે.
300 રૂપિયા દાડી જાય દીદી.
ઓ, 300 દાડી તમે એમ
હા.
તો દાદા ભેગા કરી લીધા. અમે અહીંયા અમારા 20-20 હજાર પગાર છે તો અમે લઈને નથી ફરતા.
એ પણ તોય કાયમ એક દિવસ ઘરે ન રહી, પછી એટલા કમાઈ ન જાવી.
કાંઈ ને કાયમ ન રહ્યો તો મહિના 9,000 થાય, કેટલા થાય?
9,000 થાય એ વાત સાચી. ઘરના બધા એક એક જતા હોય તો કેટલા થાય વિચારો તો.
ઘરના કેટલાક સો વળે બે જણા હે આમાં, મારો આવે વિડીયોમાં બધે જોયા.
આમ ચાર જણા હી.
હે?
હા.
હું કીધું તમે અમારા ટાવર ઓછો આવે ને એટલે સંભળાતું હોય.
ચાર જણા હી અમે.
ચાર જણા છો એમ?
હા, બે અમે, બે મારા સાસુ સસરા ની.
હા, બરોબર. તો એ વાત તમારી સાચી, પણ તમે હપ્તા નહીં ભરો, તમારે જેલમાં જવું પડે હો પછી.
એવું? હા, તો
તમને ન લઈ જાય, તમને એમ કે બૈરા ન લઈ જાય, પણ વિશાલભાઈ ને જરૂર ઉપાડ લેવામાં આવશે. એમની બાકાજી કી બોલાવી પડશે હવે.
ઉપાડી જાવ, રખડતા જોઈએ એમ થાય.
ઉપાડી લેવાય તો વાંધો નહીં, ઉપાડી લેવી તો એમાં ના નહીં તો ઉપડી જાય લ્યો.
હા, ઉપાડી જાજો એમ થાય, રખડતા હોય, કઈ કામ કરતા નહીં.
હા, તે વાંધો નહીં. વિશાલભાઈ ફોન આપો તમે.
હાલો.
હેલો.
તમને ઉપાડ લેવામાં આવશે, બરાબર?
મને શું લેવા ઉપાડ લેવાના? જીન નામની ગાડી હોય એને ઉપાડો.
એમને તેમ કીધું કે ઈ નવરા છે એને ઉપાડ લ્યો.
કે નવરા તો અમે હોય.
હા, તો એમ કીધું કે
તમને નવરા હોય ને થોડાક ઉપાડ લેવાના હોય.
હા, એમને એમ કીધું કે ઈ આખો દી રખડતા હોય એમને ઉપાડ લ્યો.
કે કામ ન હોય તો રખડે ને શું કરીએ અત્યારે?
તો કે હે ને અમે બહુ કામ કરવી, 20 લાખ ની ગાડી રોકડી લીધી તો શું લેવા લીધી? કે પૈસા ટેટા હે
હે, ગાડી દાડી હારી હાલત લઈ લીધી.
એવું એ?
હા.
અરે મને ઓળખ્યા નહીં તમે?
ના,
તમે તો ઓળખી ગયા છો, કેમ કે અમારા ભાભી ન ઓળખ્યા હોય.
હું તો ઓળખી ગયો, ઈ નહીં ઓળખ્યું.
હા, આપડે કે ફોન દો કઈ લાવ, હું વાત કરી લઉં.
હાલે.
હેલો.
નો ઓળખ્યા?
ના.
ટાટા ટાટા બોલતા જ ના. હું Divu Majetiya બોલું, યુટ્યુબ માં વિડીયો નથી બનાવી?
હા.
તમારા ઘરવાળા હારે પ્રેન્ક વિડીયો બનાવ્યો તો ખબર?
હા.
તે મેં કીધું એમને, મેં કીધું પેલા કહી દીધું તમારા ઘરવાળા હારે પ્રેન્ક વિડીયો બનાવે તો કે વાંધો નહીં કે.
હા.
તમને નથી કીધું?
ના, મને કઈ નતું કીધું એને.
પણ મેં કીધું ઈ તમારા કરતા ટાઢા પડશે હો, તો કે બનાવી નાખો કે તોય બાકાજી કી બોલાવશે.
હા.
આપણે પ્રેન્ક વિડીયો ચાલુ છે, બોલી જાઓ.
મને કઈ
લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબર કરી દીજો.
લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો.
હા, તો ભાઈ આ છે ને આપણે કાજલ બેન ને વિશાલભાઈ જેટલું બોલી નથી શકતા પણ હાલ છે, કેમ કે છે ને તોય તે ધીમું ધીમું બોલ્યા પણ હાલી જાય. તો એમને પણ સપોર્ટ કરજો. એમની પણ ઇન્સ્ટાગ્રામમાં ચેનલ છે, એટલે આઈડી છે કાજલબેન ઠાકોર કરીને છે, તો ફોલો કરી નાખજો. 10,000 છે ને તમારા ફોલોવર?
હા, 11,000.
તો એટલું, હા, એટલા થઈ ગયા છે. તો એવું છે. તો ફાઇનલી મિત્રો, પ્રેન્ક વિડીયો બનાવી નાખ્યો છે કાજલબેન સાથે જોરદાર. પણ છે ને કાજલબેન તપા નહીં એટલે જામી નહીં, કેમ કે વિશુભાઈ જેટલું બોલી ન હોય ગયા. તો મિત્રો, આ તમને પ્રેન્ક વિડીયો કેવા લાગ્યો, લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને હે ને આપણે હે ને 8 દીથી આપણો વિડીયો નતો આવ્યો, પણ હે ને આપણે કામમાં છે ને એટલા માટે. પણ આપણો હે ને હવે તો કેમ કે આપણે યુટ્યુબનો પિન બુક કરાવીને પછી આપણો આવશે ને કેટલા 2-3 દિવસ વ્લોગ આવી જશે, પણ ડેલી તો નહીં જ આવે, કેમ કે અહીંયા આપણે રાજકોટ પણ કામ કર્યું છે એટલા માટે. તો તમને આ વિડીયો કેવા લાગ્યો, લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. મળે નેક્સ્ટ વિડીયો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.